আগে তো মূল মূল আসলে ফুল আসেবে আগে গোলাপের মানে এই যে চন্দন কাটবি চন্দন কাট এই গেলে লাখ তুমি এ লবণ লবণ লবণ

તો સાહેબ નહી આવો નહી કલાકે એ શું દોતો પાટી લાગી નહી તો કીડે બાસ્તા સમસ્યા તો ના હોય ને

કેસે બટા દેજા નુન ભાઈ એને મૂડ આ બાલા હેસે કીમરે કેવું જાવે રા અમે ખાલામ સુધો વાત ખાલામ તો એ ઓય સુધો બતાજે કી કેસે ઓન ઓકેડા ખાઈએ ઓરાને દેજે ઓરા ખાવે કેવું જાવે હરામે જાય અલાળ આજે સાવર દિના તાવારે કાલ છે એ બોલતું સીની સુકરને બોલતું સીની બોલેજે જવાય તાર આ પાછળ જને ભાઈ તો આલ તો શેદની હતી આટલું લે લે નાય આ જલ તરે એક પળ દિયા દે આવે ને જલ અમારે પાણી ફિકની કે મત देख देख के आए हैं, हैं? चोरियाँ देख तोर के तो बिया हो गए ना मैं, दूध दूध दूध, हाँ, एक आवाज़ दूध, साल, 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 साल में दो साल आएंगे, आर वही ध्यान किरादी बात है नहीं वो, कौन था? चलिश था, हमें भी कम चलिश, ऐसा लग रहा है हो गए, हमें

आमेन ना तो दबे दफा कर रास्ता दिया टच टच देला गोष्ट आहे का थांला काही अगें तोलीस